સુરત શહેર પોલીસ કમિશનરના આદેશથી કાપોદ્રા વિસ્તારમાં ડોગ સ્ક્વોડ સાથે કોમ્બિંગ કરવામાં આવતા ગુનેગારોમાં ફફડાટ ફેલાયો છે. જ્યારથી સુરત શહેરનો ચાર્જ પોલીસ કમિશનર અનુપમસિંહે લીધો છે, ત્યારથી પોલીસ ખાતું એક્શનમાં આવી ગયું છે, જેના કારણે ગુનેગારોમાં ફફડાટ ફેલાયો છે. જેના ભાગરૂપે કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ કમિશનરના આદેશની કોમ્બિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. કાપોદ્રાના ક્રાઇમ હોટ સ્પોટ વિસ્તારમાં કોમ્બિંગમાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ જોડાયા હતા અને વિવિધ વિસ્તારમાં સઘન ચેકિંગ કરવામાં આવ્યું હતું. આ કોમ્બિંગને કારણે ગુનેગારોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. કાપોદ્રા પોલીસે ડોગ સ્ક્વોડ પણ સાથે રાખી હતી અને ચેકિંગ કર્યું હતું.
આજરોજ પોલીસ કમિશનર શ્રી સુરત શહેર દ્વારા સુરત શહેરના અલગ અલગ ઝોનમાં, અલગ અલગ પોલીસ સ્ટેશનમાં કોમ્બિંગનું આયોજન કરવા માટે સૂચના આપેલ હોય, જે અનુસંધાને ઝોન એકના કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોમ્બિંગનું આયોજન કરવામાં આવેલ, જેમાં કાપોદ્રા પોલીસ સ્ટેશન તથા ઝોન એકના તમામ પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી તથા પોલીસ કર્મચારીઓ જોડાયેલા અને કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અલગ અલગ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ, વાહન checking, hotel checking, spa checking, medical shop checking તથા અન્ય કામગીરી કરવામાં આવેલ છે.